નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ શહેરના રાધે કોમ્પ્લેક્સની પાછળ વડોદરી ભાગોળ ઝુંપડપટ્ટીમાં પતિ આવેશમાં આવીને પત્નીના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા એસએસજી હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ પત્નીનું મોત નીપજ્યું હતું. ડભોઈ શહેરના રાધે કોમ્પ્લેક્સની પાછળ વડોદરી ભાગોળ ઝુંપડપટ્ટીમાં રહેતા શ્રમજીવીઓ રહે છે. ગત સપ્તાહે પતિ પત્ની વચ્ચે કોઈ કારણસર રાત્રિના સમયે ઝઘડો થતા પતિએ આવેશમાં આવીને પત્નીના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં પાંચ દિવસની સારવાર બાદ મહિલાનું મૃત્યુ થતા ડભોઈ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી નરાધામ પતિની ધરપકડ કરી જેલ ભેગો કરવામાં આવ્યો હતો.
ગત ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ એસએસજી હોસ્પિટલમાંથી ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલી, જેમાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના રાધે કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીમાંથી એક મીનાબેન વાગડ નામના ભોગ બનનાર વ્યક્તિને મરણ જાહેર કરેલ, જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવા સારુંની વર્દી આવેલી. જે વર્દીને ધ્યાનમાં રાખી અત્રેના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને એમની ટીમને એસએસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલા. હેડ કોન્સ્ટેબલના હોય ત્યાં આગળ જે ઇન્ક્વેસ્ટ પંચનામુંની જે કાર્યવાહી ચાલુ કરેલી એ દરમિયાન દેખીતી રીતે એવું જણાયેલ કે કોઈ બોથડ પદાર્થથી માથાના ભાગે આ મરણ જનાર જે બેન છે મીનાબેન મીનાબેન વાગડ, એઓને કોઈ હથિયાર કે બોથડ પદાર્થથી માથાના ભાગે ઘા મારેલા છે. એ અનુસંધાને એઓએ અમને જાણ કરતા અત્રેના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ અને એમની ટીમને ત્યાં આગળ રવાના કરેલી. ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી મામલતદારશ્રી સમક્ષ કરાવેલી અને ડૉક્ટરશ્રીનું અભિપ્રાય લેતા આ જે મરણ જનાર મીનાબેન હતા તેઓને કોઈ બોથડ પદાર્થ માથામાં મારવાથી જ મરણ ગયેલાનું જણાવે. આ દિશામાં તપાસ કરતા ગઈ તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ આ મીનાબેન અને એમના પતિ ચીમનભાઈ વાગડ જેઓ બે દિવસ પહેલાં જ ડભોઈ ટાઉનમાં આવેલા અને પોતાના શાળાના ત્યાં રોકાયેલા હતા. એ દરમિયાન ત્યાં આગળ જમણવારની બાબતમાં, જમવાની બાબતમાં બંને પતિ પત્ની વચ્ચે કોઈ માથાકૂટ થયેલી, જેમાં એમના મીનાબેનના પતિ એટલે ચીમનભાઈ જે આ કામના આરોપી છે તેઓએ માથાના ભાગે ઈંટથી બે વાર ફટકા મારેલા, જેના કારણે બેભાન થઈ ગયેલા. સૌપ્રથમ એમને સીએચસી ડભોઈમાં લાવેલા અને ત્યાંથી પછી એસએસજી હોસ્પિટલમાં વધુ સારવાર માટે લઈ ગયેલા, જ્યાં તેઓને મરણ જાહેર કરેલા. આ કામે મરણ જનાર મીનાબેનના ભાઈએ એસએસજી હોસ્પિટલ ખાતે જ ખૂનના ગુનાની ફરિયાદ આપેલી, જે અનુસંધાને આ કામના જે આરોપી છે ચીમનભાઈ એમના પતિ, એમને પકડવા માટે તજવીજ કરવામાં આવેલી અને દોઢ બે કલાકની મહેનત બાદ ડભોઈ ટાઉનમાંથી રખડતા ભટકતા આ આરોપીને પકડી પાડવામાં આવેલ. હાલ એ જેલમાં છે.
ત્યારે બીજી બાજુ પાંચ સંતાન માતાના મૃત્યુ અને જેલમાં ગયેલા પિતાની છત ગુમાવતા માસૂમ બાળકો નિરાધાર બન્યા છે, જે ભદ્ર સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે. હવે આ પાંચ માસૂમ બાળકોનું શું, ક્યાં જશે, એક મોટો સવાલ ઊભો થયો છે. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.